મોરબીમાં દરેક વિસ્તારમાં પંડાલ ઊભા કરીને ગણેશજીની મૂર્તિની સ્થાપના કરીને લોકો તેની પૂજા કરી રહ્યા છે. તેમાંથી ઉડીને આંખે વળગે તેવી એક ગણેશજીની પૂજા નજરે ચડી છે, જેમાં 7થી 11 વર્ષની બાળ સહજ માનસ ધરાવતી બાળાઓએ ઘર ઘર રમતી હોય એમ કાળી માટીના ગારામાંથી ગણપતિની મૂર્તિની સ્થાપના કરી છે, જ્યાં દરરોજ રાત્રે પૂજા આરતી કરીને ચોકલેટનો પ્રસાદ ધરે છે. આ બાબતે વાત કરીએ તો હાલ ઘણી જગ્યાએ ગણપતિની સ્થાપના કરી પૂજા કરવામાં આવે છે. તેનાથી પ્રેરાઈને મોરબી શહેરની નાની કેનાલ રોડ ઉપર ચાર માળિયા એપાર્ટમેન્ટમાં પાર્કિંગમાં કાળી માટીના ગારામાંથી બનાવેલા ગણેશજીની મૂર્તિનું સ્થાપન જોવા મળ્યું હતું. 7થી 11 વર્ષની બાળાઓએ કાળી માટીના ગારામાંથી ગણેશજી બનાવ્યા છે. તેને કલર કરીને વાઘા પહેરાવીને સ્થાપના કરી છે. દરરોજ સાંજે તેમની આરતીની પૂજા કરવામાં આવે છે. આ પૂજા માટે દરરોજ એક બાળકનો વારો હોય છે. તે બાળા પૂજાની બધી સામગ્રી લઈને પૂજા કરવા આવે છે અને પૂજા આરતી થઈ બાદમાં ચોકલેટનો પ્રસાદ ધરવામાં આવે છે. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.